તારા શિશુ મન સુર સકલ સ્વારી એહી સમ પુણ્ય. પગ ધોયા, પગ ધોયા બાદ ભગવાન રામજી શું કેવટ ઊભા થઈ ભગવાનને પૂછે, પ્રભુ તમે ભણેલા કેટલું છો? હવે મારા ભક્તને તારે શું લેવા દેવા? પ્રભુ, મારા કેટલાય પૂર્વજો અહીંયા હોડી હકાવતા હકાવતા કેટલાય આમણામાં ગંગાજીમાં એ પડી પડી ગુજરી ગયા, એની અમે કાંઈ અંતિમ વિધિ કરી. ચરણ કમળનો જળ હોય અને જો તમે મંત્ર બોલો ને તો બધાય મારા પિતૃ એક સાથે સ્વર્ગમાં બેઠા. ભગવાન રામજી લક્ષ્મણજી ભગવાને કીધું કે હવે કઈ બાકી? તો કે હા પ્રભુ, હજી એક કામ બાકી. શું? પાપ કરે, ભૂલ કરે, કઈ ચિંતા નહીં. કઈ રીતે? કે તમે અહીંયા બેસી જાઓ, મારા આખા પરિવારને લેતો આવું. કે દોડતા દોડતા આખા પરિવારને લઈને આવ્યો. લક્ષ્મણજીએ કીધું, પ્રભુ, અત્યાર સુધી આ એકલો હતો તો ભોગવા નતો દેતો, હવે તો આખો ઘર આવ્યો, હવે આપણે તો બોલવાનું જ નહીં. ભગવાને કીધું, લખન, આજ એની ભક્તિની પરાકાષ્ઠા છે, આજ મારું તમારું એકીનું કાંઈ નહીં આવે. અને કેવટે પોતાના આખા પરિવારને લાઈન બધું ઊભા રાખી અને કેવટે કીધું, બધા ઊભા રહી જાઓ, આજ ભગવાનના ચરણનો તમને ચરણામૃત આપીશ. ચરણામૃત દેતા દેતા જ્યાં કેવટ આગળ વધ્યા ત્યારે સીતાજીએ કીધું, લખન, આમ જો ગણો ને તો મારી તમારી કરતા વધારે લાભ કેવટે લીધો. કેમ? આપણે ભગવાનની હારે રહીએ છીએ, ભગવાનનો કાયમી સાથે રહીએ છીએ, પણ હજુ સુધી ભગવાનના પગ આપણે કોઈ દી નથી ધોયા. તો આપણે આ લાઈનમાં ઊભા રહી જઈએ ચરણામૃત લેવા માટે. લક્ષ્મણજી કીધું, માં, ચરણામૃત આપવામાં કેવટ છે અને એક તો મારે મારે તકરાર થઈ ગયેલી છે અને હું ઊભો રહીશ ને તો કંઈક મારે બાંધવાનું થશે નહીં. લખન, કેવટ સમજુ માણસ છે, પ્રસાદ વિતરણ કરનાર વ્યક્તિ કોઈ દી ભેદ ન રાખે. લાઈનની અંદર સીતાજીને જોયા, કેવટ બોલ્યો, માં, તમે અમારા ભીલની લાઈનમાં? અરે ભાઈ કેવટ, કે જે લાભ લીધો છે ને એ ચોવીસ કલાક હારે રહીએ તો અમે નથી લીધો, એ લાભ મારા રામે તને આપ્યો છે. હવે કેવટની આંખમાં આંસુ ભર્યા અને હવે ભગવાને કીધું કે હવે તારું બધું પૂરું થયું? કેવટે કીધું હા. અને ત્યારે પદ પખારી જલ પાન કરી આપ સહિત પરિવાર, પિતૃ પાર કરી પ્રભુ હિતુને મુનિ ગઈ ભૂલે.
કેવટે કીધું કે હવે હોડીમાં બેસો, પણ જો ભગવાન મને તમને બહાર ફરવા જાવ ને ગમે ત્યાં, તો કઈ રીતે જવાય ને એ મારા રામજી શીખવાડે. અહીંયા ચોપાઈ લખી છે કે પેલા હોડીમાં કોણ બેઠું? પેલા જાનકીજી બેઠા, પછી રામજી બેઠા, પછી લક્ષ્મણજી બેઠા. આમ ત્રણેય લોકો વારાફરતી હોડીમાં બેઠા. આ લખવાનું કારણ શું? જાનકી ચડે ચડે રઘુરામ, ચોપાઈ લખી. આનું કારણ શું? આનું કારણ એ કે સ્ત્રીને પેલા કોઈ પણ જગ્યાએ તમે બેસાડ્યા હોય તો પુરુષ કદાચ પાછળ રહી જાય તો ગમે વ્યવસ્થા કરી શકે સ્ત્રી. આ એક બહુ સુંદર દાખલો છે. એક જગ્યાએ રેલવે સ્ટેશન ઉપર એક સંત મહાત્મા બેઠા હતા. તું એમ કે છો ને કે આ જૂનું થઈ ગયું, કેમ ફરવા જાવ ત્યારે કોને આગળ બેહાડવાની ઈ મારા રામચરિત માનસમાં લખેલું છે. તું આને જૂનું ગણે છે? ચલો પગે લાગી ગયો, બાપુ તમે સાચા, તમારી રામાયણ સાચી નહીં. રામચરિત માનસ મને તમને જીવન જીવતા શીખવાડે. ભગવાન રામજીની પહેલા જાનકીજી જયા, પછી રામજી જયા, લક્ષ્મણજી જયા, નિષાદરાજ જયો જયા, અને હવે છેલ્લે કેવટ ચડી અને હોડી ધીમે ધીમે આવતા આવતા મધ્ય ગંગાજીના મધ્યમાં પહોંચે. અને કેવટને મનમાં યાદ આવ્યું કે મારો ભગવાન જે હોડીમાં બેઠો છે ને એ આ પહેલી છેલ્લી વાર બેઠા છે, આ કાંઈ હવે વારે વારે હાથમાં ન આવે. તો મારાથી થાય એટલો મારે મારા રામજીનો સંગનો લાભ લઈ લેવો જોઈએ. અને કેવટ હોડી આગળ હકાવવાને બદલે એ મધ્ય ગંગાની અંદર ગોળ ગોળ ફેરવા લાગ્યા. અને હોડી ફરતા ફરતા લક્ષ્મણજીની નજર પડી, પ્રભુ આમે જોવો શું હોડીમાં પાણી ભરે છે બતાય કેમ? તો ઓલો હોડી હકાવતો નથી, ગોળ ગોળ ફેરવે છે. અને હવે હું જઈને બોલીશ ને તો મારે ખોટું વધારે બોલાઈ જશે, તમે જાઓ અને એને કંઈક સમજાવો. કેવટ પાસે ભગવાન આવીને કેવટનો હાથ પકડ્યો. કેવટની આંખ બંધ, રામ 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 બોલે છે. ભગવાને કીધું, ભાઈ કેવટ, મારી કોઈ ઈચ્છા અધૂરી છે ભાઈ હવે? ના પ્રભુ, આપની કૃપાથી બધું કામ મારું પતી ગયું. તો ભાઈ હવે અમને પહેલે પાર લઈ જા, ક્યારનો તો આમ ગોળ ગોળ ફેરવે છે. અને બીજી વાત કે આ તારી હોડીની અંદર જે છિદ્ર છે એમાંથી પાણી હોડીમાં ભરાય, અને હોડીમાં પાણી ભરાઈ જશે ને આપણે હોડી ડૂબી જશે તો? અરે મારા રામ, જે હોડીમાં મારો જગતનો નાથ બેઠો હોય એ હોડીની તાકાત નથી હોડી ડૂબી શકે. તમને તમારી ઉપર ભલે વિશ્વાસ ન હોય, મને તમારી ઉપર વિશ્વાસ છે. અરે પ્રભુ, કદાચ તમને છતાંય જો બીક લાગતી હોય તો એક કામ કરો, શું? મારો હાથ તમે પકડો, તમારો હાથ સીતાજી પકડે, સીતાજીનો હાથ લક્ષ્મણજી પકડે અને લક્ષ્મણજીનો હાથ નિષાદરાજ પકડે.
અને કદાચ હોડી ડૂબી જશે ને તો મને અને મારા નિષાદરાજ રાજાને બેયને તરતા આવડે, અમે બેય તમને પહેલે પાર મૂકી જશું. અને ભગવાન હાથ પકડ્યો, હવે કેવટ જોઈએ છે. પ્રભુ, આ હાથ પકડ્યો છે ને, આ જિંદગીમાં મૂકતા નહીં. અત્યારે ભલે હાથ પકડ્યો, પણ પ્રભુ મારો સમય આવે ને ત્યારે હાથને છોડતા નહીં. અને ભગવાન કેવટને આખરી ભાષામાં કે ભાઈ, કદાચ લાખ માણસ વચ્ચે વૈકુંઠમાં બેઠો હોઈશ, પણ તું આવીશ ને ત્યારે સામે દોડતો દોડતો આવી અને ભેટી તને મારી બાજુમાં બેહાડીશ. ત્યાં તો કેવટની આંખમાં આંસુ ભર્યા. પ્રભુ, હવે આ છેલ્લું ચક્કર લગાવું છું, હવે આગળ નહીં જાઓ. ભગવાન રામજી કીધું, કેવટ, મારે મારી લીલા ચરિત્રમાં આગળ જવું છે. તારી વાત, તારો પ્રેમ સાચો છે, પણ અતિશય પ્રેમ છે ને હઠ બની જાય છે ભાઈ, હવે મને પહેલે પાર લઈ જા. અને ત્યારે કેવટ હવે ધીમે ધીમે ગંગા નદીને પહેલે પાર લઈ જાય અને પહેલે પાર બધાને ઉતારે. અને ઉતારતાની સાથે કીધું, પ્રભુ, હજી એક કામ છે. લક્ષ્મણજી કીધું કે હવે તો આ બાજુ આવ્યા, હવે શું કામ છે તારે હજી? પ્રભુ, ચારેય જણા તમે ઉભા રહી જાઓ. રામ, લક્ષ્મણ, જાનકીજી અને નિષાદરાજ એક બાજુ ઉભા રહ્યા અને કેવટે હોડી લંગર કરી. અત્યાર સુધી કેવટ પગે નહોતો લાગ્યો, હવે કેવટે જેમ લાકડી કોઈ વ્યક્તિ ઘા કરે એમ કેવટે પોતાના શરીરનો ભગવાનના ચરણમાં દોડી અને ભગવાનને પગે લાગી અને ભગવાનના પગ પકડી લીધા. પ્રભુ, મારી જેવા પાપી માણસને આ તમે કેટલું આપ્યું છે. અને કેવટ ભગવાનને પગે લાગે ત્યારે ભગવાન રામજીને એમ થયું કે આ ગરીબ માણસ છે, આને મારે આની હોડીમાં ઈ તો કે કેવટ બોલે, પ્રભુનાથન લેવું ઉતરાઈ, કેવટ ચરણ ગયે અકુલાઈ. ભગવાને સીતાજીને સામે નજર કરી, સીતાજી, એક કામ કરો. શું? એવો ગરીબ માણસ છે અને કોઈ ગરીબ માણસના વાહનની અંદર આપણે આમ નામ સફર ન કરાય. મારી પાસે આજ જગતનો નાથ પોતાના ચારે બાજુ જોવે, કઈ સાથે કોઈ વસ્તુ નથી. સીતાજીને સામે નજર કરી, ભગવાન કીધું, મુદ્રિકા લાવો. અને સીતાજીએ રામજી માટે મુદ્રિકા હાથમાંથી કાઢી અને સીતાજીએ રામજીને આપી અને ભગવાન રામજી મુદ્રિકા આપવા માટે જાય અને કેવટને કહે છે, પ્રભુનાથ લેવું ઉતરાઈ, કેવટ ચરણ ગયે અકુલાઈ. અરે પ્રભુ, તમે મને શું નથી આપ્યું? મારા પિતૃ પૂર્વજોને મોક્ષ આપ્યો, મને પગ ધોવાનો મોકો મળ્યો. એ મારા રામ, આનાથી વધારે મારે શું જોઈએ? ભગવાને કીધું, આપ્યા વગર જાવ નહીં. અને કેવટ કે હું લઉં નહીં. તમારી ભજન હશે, તમારી ભક્તિ હશે, તમારું સાચું હશે તો દેવા વાળો બેઠો છે, પણ પેલા લેવા વાળા બનવાની પાત્રતા મારી તમારી પાસે હોવી જોઈએ છે.
ભગવાને કીધું લેવું તો પડશે. અને કેવટ હવે એક શબ્દ બોલે, પ્રભુ ઓ તમે કહો છો માગો એ મળશે ને? તો હા. તો પ્રભુ અત્યારે તમે વયા જાઓ, ચૌદ વર્ષ અને ચૌદ દિવસે જ્યારે વનવાસ પૂરો કરીને આવો ને ત્યારે અહીંયા આવજો, ત્યારે મારે જે જોતું છે એ માગી. બોલે કેવટ, ફિરતી બાર મોહી જો દેવા, સો પ્રસાદ ને શિર ધરીએ. બીજી વાર જ્યારે પાછા આવો ત્યારે તમે આંગળી લઈ લઈશ. ભગવાન રામજી, લક્ષ્મણજી, સીતાજી એને આગળ નિશાળ વધ્યા અને ભગવાન હવે સીતાજીને કહે છે, હે સીતાજી, તમને કદાચ એમ હશે કે વચ્ચે કઈ માંગ્યું નથી, પણ તમને ખબર છે એ અભણ માણસે કેટલું માંગી લીધું? કેમ કે હવે ચૌદ વર્ષ અને ચૌદ દિવસ સુધી એનું ધ્યાન મારે રાખવાનું. અહીંથી તો આ જેમ કેવટની કથા છે એમ અહીંયા આપણી મસ્તરામ કુંભની કથા છે. તમે અહીંથી મસ્તરામ કુંભ લઈ જાઓ, એ આપણા આવતા વર્ષની કથાની આમંત્રણ પત્રિકા છે. હવે તમે મસ્તરામ બાપાને પગે લાગી લઈ જાઓ એટલે આવતા વર્ષ સુધી તમારું ધ્યાન રાખવાની જવાબદારી કુંભની છે. આવતા વર્ષે તમે જમા કરાવો તો બધું આગળ આવે. તો એ પ્રમાણે કેવટે હે દેવી, પેલું તો માગ્યું એને હાજો રાખવાનો, એનું કઈ થાય નહીં, એ બધી જવાબદારી મારી. અને બીજું, એને ખબર છે ફરતી વખતે આપણે અહીંથી હાલી નથી આવવાના, પણ એને યાદ રાખીને મારે અહીંયા વિમાન ઉતારવું પડશે અને માગે મળશે. કારણ આવો ભણ કેવું યાદ રાખે ભણે લઘુ.
યાદ રાખે ઓલા ભણેલા ભૂલી ચતુરાય, ઓ ભૂલી ચતુરાય, ધીર જનની જાનકી મુસ્કુરાય, પગમાં ભોગા
એ જીવન શક પડ્યો મન માય, તમારા પગ ધોવા જો રઘુરાય, તમારા પગ ધોવા જો. એ ભગવાન કે પ્રભુ, આઈ તને કદી આઈ નમાગે આપણ ભંગારથી, આઈ તને કદી આઈ નમાગે આપણ ગંગારથી છે અમારા રંગ જનની, છે અમારા રંગ જનની, આજીવિકા છૂટી જાય, તમારા પગ ધોવા, તમારા પગ ધોવા, કેવટ કહે, પ્રભુ, હું તમારી તમારી પાસેથી ન લઈ શકું. કેમ? તો કે નાયની કરણી કદી નાય ન માગે. વાણંદ હોય, એક વાણંદ એ બીજા વાણંદની દુકાન ઉપર જે ગાડી કરવા જાય ત્યારે એની એકબીજાના પૈસા ન લે, કારણ આપણ ધંધાર્થી ભાઈ. એ દેવી, અભણ વ્યક્તિ એટલું યાદ રાખ્યું કે ભણેલ માણસોને પાછા પાડી દીધા છે. કેવટ ભગવાન રામજીને યાદ કરતા કરતા પોતાનું કામ કરે છે. અને રામચરિત માનસ તો ત્યાં સુધી લખ્યું કે કેવટ જે દિવસના રામજી હોડીમાં બેઠા પછી કેવટે બીજો ફેરો નથી માર્યો. કાયમી માટે કેવટે હોડીની અંદર જ્યાં છેલ્લે ભગવાનના ચરણ પડ્યા હતા એ જગ્યાને એ ગુલાલ કંકુથી લીપી અને કાયમી માટે કેવટ ભગવાનનું પૂજન કરવા લાગ્યો. અને યાજ્ઞવલ્ક્ય મુનિ મહારાજ ભરદ્વાજજીને ભગવાનના કથાની ચરિત્રની કથા કહે અને શ્રી ભગવાન શિવજી મહારાજ એમાં પાર્વતીજીને ભગવાનના ચરિત્રની કથા કહે છે. તો ભગવાન રામજી, લક્ષ્મણજી અને સીતાજી અને નિષાદ ચારેય જણા વનવાસમાં આગળ હાલે, પણ થોડાક આગળ હાલ્યા ત્યારે ચરિત્ર બન્યું છે. કેવું ચરિત્ર? વર્ણન કરતા તુલસીદાસજી મહારાજ લખે, તેહી અવસર એક તાપસ આવા, તેજ પુંજ રઘુબર સુહાવા. એ વખતે અચાનક એમથી રસ્તામાં એક તપસ્વી પુરુષ આવ્યા. હવે કોઈ કહે છે એ નારદ છે, કોઈ કહે છે એ વાલ્મીકીજી છે.